હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવશું સાદી અને સરળ રીતે પનીરનું શાક. ઘરમાં જ અવેલેબલ વસ્તુથી કઈ રીતે આપણે બનાવી શકીએ પનીર, એકદમ સરળ રીત. જો ઘરે કોઈ પણ અચાનક મહેમાન આવી ગયા તો ફ્રીજમાં પનીર પડ્યું છે, તો ચાલો આપણે ફટાફટથી બનાવી દઈએ shahi paneer. એટલું ટેસ્ટી શાક બનશે કે મહેમાન પણ પૂછશે કે આ કઈ રીતે બનાવ્યું છે, અને કાંઈ પણ ઝંઝટ વગર એકદમ સિમ્પલ રીતે. અને હા ફ્રેન્ડ્સ, જો તમે મારા ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેના લીધે મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો હવે જોઈએ આપણે રેસીપી. આપણે એના માટે અહીંયા 4 ડુંગળી, 2 ટમેટાં, 1 મરચું, 1 લીલું લસણ અને કોથમીર લીધેલી છે અને 3 સૂકા લસણની કળીઓ. હવે આપણે ડુંગળીને લીલું લસણ મીઠું એડ કરી અને મિક્સર બાઉલમાં પીસી લઈશું. આ રીતે આપણું પેસ્ટ બનીને રેડી થશે. ડુંગળી અને ટામેટાની પેસ્ટ અલગ અલગ બનાવીએ ને તો પહેલાં ડુંગળી સરખી પાકી જાય ને તો ટેસ્ટ સારો આવે છે, એટલે આપણે એની અલગ અલગ પેસ્ટ બનાવવાની છે. હવે 2 ટામેટાં, એક મરચું અને કોથમીર એડ કરીને આપણે એની પણ પેસ્ટ બનાવી લઈશું. હવે આપણે અહીંયા પનીર લીધેલું છે, એને આપણે કટ કરી લઈશું. આ રીતે નાની નાની સ્લાઈસ પહેલાં કટ કરી લેવાની. મેં આ રીતે ઝીણું ઝીણું સમારેલું છે, ઝીણા એના પીસ કરેલા છે પનીરના. તમને જો મોટા પીસીસ ગમતા હોય ને એ ફાવે તો એ રીતને તમારે કટ કરવાનું છે. એ ઓપ્શનલ, તમારે જે રીતે કટ કરવું એ રીતે તમે કટ કરી શકો. અને એક ટુકડો આપણે રહેવા દઈશું, એ કટ નથી કરવાનો. હવે આપણે અહીંયા તેલ મૂકીને પનીરને તળી લઈશું.
પનીરને તળવાથી એનો ટેસ્ટ ચેન્જ થઈ જાય છે. ઉપરથી એકદમ ક્રન્ચી લાગે ને અંદરથી સોફ્ટ લાગે, સરસ ટેસ્ટ આવે એનો. પનીરને બહુ લાલ નથી થવા દેવાનું, આપણે મીડિયમ જ તળવાનું છે. હવે આપણે અહીંયા જેટલું પનીર છે એ બધું આ રીતે તળી લઈશું. હવે એ જ તેલમાં આપણે, જો તેલ વધારે હોય તો તેલ થોડું કાઢી લેવાનું અને એ જ તેલમાં આપણે ગરમ હોય તો શાક વઘારી દેવાનું છે. સૂકા લાલ મરચાં બે અને તમાલપત્ર અને હિંગ એડ કર્યા છે. થોડી હળદર, આપણે લસણને ડુંગળીની જે પેસ્ટ હતી એ પેસ્ટ એડ કરી છે. હવે ડુંગળીની પેસ્ટ આપણે થોડી વાર મિક્સ કરશું અને એને થોડીક બ્રાઉનિશ જેવી થવા દેશું. જુઓ, થોડીક આપણી બ્રાઉન જેવી ડુંગળી થઈ ગઈ છે. જો ડુંગળી સરખી પાકશે ને તો જ એનો ટેસ્ટ સારો આવે છે, નહીંતર પછી ટેસ્ટ ઠીક ઠીક લાગે આપણને. હવે એમાં આપણે ટમેટાની પેસ્ટ છે એ એડ કરી દઈશું. કોઈ પણ શાક આપણે બનાવીએ ને તો એને મેન તો ગ્રેવી જ હોય છે. જો આપણે ગ્રેવી સરખી પકાવશું ને એમાં મસાલા બરાબર એડ થવા કરશું ને તો જ શાકનો ટેસ્ટ સારો આવે છે. હવે આપણે એ બધુંય મિક્સ કરીને થોડી વાર ઢાંકીને પકાવી લેશું. જોઈ શકો છો તમે, ગ્રેવી એકદમ તેલ મૂકી દીધું છે. હવે એમાં આપણે ધાણા જીરું એડ કરશું, લાલ મરચું એડ કરશું.
થોડુંક મીઠું એડ કરી દઈશું. મસાલો બધો સરખો આપણે મિક્સ કરી લઈશું. shahi paneer મસાલા લીધું છે આપણે અહીંયા, એ 2 ચમચી એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, હંમેશા યાદ રાખવાનું કે મેઇન તો ગ્રેવી જ હોય છે. ગ્રેવીને ફૂલ પકાવવાની. ડુંગળી, ટામેટાં, મસાલો બધો મિક્સ એકદમ સરસ રીતે થઈ જાય ને એટલે એનો ટેસ્ટ ગજબ આવે, હોટલ જેવો જ ટેસ્ટ આવે. જો લાગે છે ને મસ્ત ગ્રેવી. આ રીતે આપણે થોડી મિનિટ ગ્રેવી પકાવીને એમાં પાણી એડ કરશું. પાણી મેં જે મિક્સર બાઉલમાં આપણે ટમેટાં અને ડુંગળી પીસેલા હતા ને, એ બાઉલમાં થોડુંક પાણી નાખીને એ પાણી આમાં યુઝ કર્યું છે. પહેલાં એ પાણી નાખ્યું છે, જેના લીધે બાઉલ પણ સાફ થઈ જાય ને આપણે ટમેટાં ડુંગળી પણ વેસ્ટ ના જાય. હવે આપણે એમાં પાણી એડ કરીને થોડીક વાર મિક્સ કરીને મસાલો થોડોક પકાવીને પછી બીજું પાણી આપણે એડ કરવાનું છે. જે પાણી તમે વધારે ગ્રેવી પાણી રસાવાળું શાક જોતું હોય તો એ રીતે તમારે પાણી એડ કરવાનું છે. એ આપણે આપણી ચોઈસ પ્રમાણે એડ કરી શકીએ છીએ. જો આપણો ગ્રેવી રેડી થઈ ગઈ છે, હવે એમાં પનીર એડ કરી દઈશું. મલાઈ મેં આમાં એડ કરી છે. નોર્મલી બધા કાજુ એડ કરતા હોય ને એ બધું, આપણે આમાં મલાઈ એડ કરવી છે, કેમ કે મલાઈ ઘરમાં અવેલેબલ હોય જ દરેક ઘરમાં. અને પછી આ રીતે જે આપણે પનીરનો ટુકડો રાખ્યો હતો ને, એ આપણે એડ કરી દઈશું ખમણીને, જેના લીધે ગ્રેવી મસ્ત ઘાટી ઘાટી થાય અને ટેસ્ટ સારો આવે. shahi paneer મસાલો પાછો થોડો આપણે એડ કરી દઈશું. હવે થોડી વાર માટે આપણે ઢાંકીને રાખી દઈશું. 2 મિનિટ માટે, જસ્ટ 2 મિનિટ માટે પકવવાનું. 2 મિનિટ પણ એનાથી ઓછી મિનિટ લાગશે. જો આપણું શાક રેડી થઈ ગયું છે બનીને. ફ્રેન્ડ્સ, જો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જેને પણ ચેનલ સબસ્ક્રાઈબ કર્યું છે ને એને દિલથી thank you કે એ લોકો મારી સાથે અત્યારે જોડાયેલા છે. Thank you.